દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વર્ધમાન 24 ન્યૂઝ. વર્ધમાન 24 ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
ભાવનગર શહેર નજીક આવેલા સીદસર ગામે સર્જાયો અકસ્માત. સીદસર રોડ પર બે બસ ધડાકાભેર અથડાઈ. બે બસ વચ્ચે અકસ્માત સર્જાતા આશરે 10 જેટલા લોકોને નાની મોટી ઈજા પહોંચી. ઈજાગ્રસ્તોને સારવાર અર્થે 108માં હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. બનાવના પગલે સીદસર નારી રોડ પર ટ્રાફિક જામ સર્જાયો. પોલીસને જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી. કેમેરામેન રસુલભાઈ સૈયદ સાથે રિપોર્ટર ફિરોજ મલેક, ભાવનગર, વર્ધમાન 24 ન્યૂઝ.